નમસ્તે ખેડૂત મિત્રો, જય શ્રી કૃષ્ણ. હવે આથી આમ તો હું કોઈ પણ કંપનીની અંદર કામ નથી કરતો અને જે કંપનીનું સારી વસ્તુ હોય અને મારા અંગત જે મિત્રો હોય એના માટે ખેડૂત દ્વારા ખેડૂતને માહિતી મારા યુટ્યુબ ચેનલ હાલે છે Kheti ni duniya, પછી ફેસબુકમાં મૂકી અને એનો હિતેશભાઈ એટલો જ આપણો હિત છે કે સારી વસ્તુ હોય અને 2 વર્ષથી 3 વર્ષથી હું પ્રાડો આ મરચી છે ને એને હું જોતો આવું છું અને નિયમ પ્રમાણે મારે અંદર પ્રમાણે 2 વર્ષ ગમે એની ટ્રાય લીધી હોય ને એનું જોયું હોય ને એનું જ વિડીયો ઉતારવાનો, બાકી કોઈને ઠૂઠે ચડાવવાની ને એવી કંઈ આપણે જરૂર નથી, વીઓની જરૂર નથી, કોઈ આવકની જરૂર નથી.
બરાબર. બરાબર છે, રાઈટ. હા, બરાબર.
આ મારા મિત્ર સાગરભાઈ ધોળિયા, એનું સુકેતુ કંપનીનું પ્રાડો છે.
પ્રાડો છે.
અને આપણે હિતેશભાઈ તમારો થોડોક પરિચય આપી દો.
મારું નામ હિતેશભાઈ કરમસિંહભાઈ મારકણા છે. મારું ગામ ઈશ્વરિયા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. અને મેં આ પ્રાડો 35 વીઘાનું વાવ્યું છે. ઓલરેડી મારે 35 વીઘાનું પ્રાડો છે. 2 વીણી મારે વીણાઈ ગઈ છે ભગવાનજીભાઈ.
હા,
અને આ આજની તારીખમાં જો આ મરચાં ત્રીજી વીણી મારે વીણવાની છે આવતીકાલે. આ પ્રાડોનો જો આ એનો બધું જોઈ લ્યો કન્ડિશન. અને આ એનો છોડમાં જો તમે આ મરચાંની સાઈઝ આ વીણવાના જ છે આપણે. આ મોટી સાઈઝના હોય ને એ બધા અમે લઈ લઈએ છીએ અત્યારે ભાવથી. જો આ મરચું બધું તોડી લેવાનું હોય. આનું ફ્લાવરિંગ, આની કુણપ, આની ટૂંકમાં બેઠકથી માંડીને તે આનું જે કંઈ નાના મોટું જે આ કુણપના ડોકા છે ને આમાં કોઈ જાતનો રોગ જીવાત છે નહીં. નોર્મલ દવાનો આપણે યુઝ કરી છીએ. અને આની ઇમ્યુનિટી પાવર બહુ સારો છે ને મરચું બી સારું, બહુ સારું છે એમ.
કેવડી થઈ અત્યારે?
આને કાયદેસર 45મો દિવસ છે, 4 તારીખે વાવી હતી એટલે આવતી 4 તારીખે 2 મહિના પૂરા થાય.
હા
બરાબર છે. આજે તારીખ 20 થઈ ને ભાઈ?
હા,
આજે 20 તારીખ થઈ એટલે આવતા મહિનાની 4 તારીખે 2 મહિના પૂરા થાય. એટલે આજે 45મો દિવસ છે આનો, જે ફેર રોપણી કર્યાનો.
ફેર રોપણી કરાવો
એમાં 2 વાર વીણી લીધા હો ભગવાનજીભાઈ.
એમ.
આ ગઈ વખતે 310 કિલો ઉતર્યા હતા. એની પહેલાં પહેલી વીણીના મારે આખા પ્લોટમાંથી 25 કિલો ઉતર્યા હતા.
વાહ વાહ.
બીજી વાર 310 કિલો. અને આ વીણીએ જો ઓલી બાજુ થોડીક વહેલી વવાણી છે ને એટલે પ્રોડક્શન વધારે છે એમાં, એટલે એના હિસાબે આજ ફેરે 600થી 700 કિલોની રાઈસ આવે એવું અનુમાન છે અમારું.
હા, એટલે આપણે વિડીયો જોઈ અને સાહેબને કહીએ કે તમે ફિલ્ડ કરો. મને એવું લાગ્યું કે સાહેબના સુધી આ વિડીયો પહોંચાડી અને બધા ખેડૂત સુધી પહોંચાડી તો જે ખેડૂતો વાવતા હોય ને એને સારી વેરાયટીનું એને થોડુંક માહિતી મળે, એના માટે જ ફક્ત આ વિડીયો
છે ને એટલે એની વેરાયટી સારી છે એ બાબતથી જ અમે આ વિડીયો બનાવવાનો હેતુ અમારો ખાસ એ જ છે કે કોઈ આપણે ખેડૂતને દઈ દેવું કે ખેડૂતને હિત છે એટલે જ આપણે વાત કરીએ છીએ અને બતાવી અને આપણે કહેવાનું છે.
સારી છે એટલે અમારે મૂકવું ખેડૂત માટે.
બાકી આપણે 45મો દિવસ છે અને જે દિવસે રોપણી કરી ત્યારથી અત્યાર સુધીની આ જે અવસ્થા છે અત્યારે આમ સમજી લો કે મારે અત્યારે આટલે આટલે આમ કરો તો વિડીયો જો આ પ્રમાણે મારે અત્યારે મરચી આવી ગઈ છે અને 15-20 દિવસમાં આ પ્રમાણે આવશે હોતે ને તમે જોયું હોય તો આવતી 4 તારીખે ગમે ત્યારે આ પ્લોટ જોવા માટે તમે ગમે ત્યારે welcome છે.